Rotary Club of Mumbai Ghatkopar West દ્વારા સ્કિન, આંખ અને ઓર્ગન ડોનેશન માટે શરૂ કરવામાં આવેલી કાર રેલી આજે ભુજ ખાતે પહોંચી હતી. ભુજના સ્મૃતિવન ખાતે પહોંચેલી આ કાર રેલી શહેરના વિવિધ વિસ્તારોમાં ફરીને એલએનએમ ગ્રુપ, લાયન્સ હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટર પર પહોંચી હતી. આ પ્રસંગે લાયન્સ ક્લબના ભરતભાઈ મહેતા, રોટેરિયન ચેતન દેસાઈ, રોટેરિયન શ્રુતિ ધરમશી, રોટરી કેપિટલના નીતિનભાઈ કેસવાણી, રોટરી વોલ સિટીના દ્વિજેશ આચાર્ય, રોટરી ક્લબ ઓફ ભુજના અભિજીત ધોળકિયા સહિતના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને આ વર્ષે મેજિક થીમ હેઠળ આ વર્ષે રોટરી ક્લબ વિવિધ કાર્યક્રમો હાજર રહેશે. ખાસ કરીને સ્ત્રીઓ માસિક સંબંધિત સમસ્યાઓ, ત્વચા, આંખ અને ઓર્ગન ડોનેશન સહિતની બાબતે જાગૃતિ માટે મુંબઈથી ગુજરાતના વિવિધ ભાગો સુધી કાર રેલીનું આયોજન હાથ ધરવામાં આવેલ છે, જેને મેજિકલ માઇલ્સ નામ આપવામાં આવેલ છે. ખાસ કરીને કચ્છમાં ઓર્ગન ડોનેશનની વ્યવસ્થા ગોઠવાય તેવી ઈચ્છા અગ્રણીઓએ જાહેર કરી હતી. રોટેરિયન ચેતન દેસાઈ અને શ્રુતિ ધરમશીએ chanchal news સાથે વાત કરી હતી.
હું રોટરીયન ચેતન દેસાઈ છું. Rotary district three one four વનનો હું ડિસ્ટ્રિક્ટ ગવર્નર છું. અમારી ડિસ્ટ્રિક્ટ એકસો ચોવીસ ક્લબ મળીને બનાવેલી એક બહુ સક્ષમ ડિસ્ટ્રિક્ટ છે અને અમારે છ હજાર પાંચસોથી વધારે કર્મનિષ્ઠ રોટેરિયનો દિવસ રાત એટલું બધું કામ કરે છે કે વર્ષે અમે દર વર્ષે અઢીસો કરોડથી વધારેના પ્રોજેક્ટો અમારી ડિસ્ટ્રિક્ટમાં કરીએ છીએ. આજે અમે ભુજમાં ઉપસ્થિત છે એ અમારી વાઇબ્રન્ટ પ્રેસિડેન્ટ શ્રુતિ ધરમસિંહ એના સહયોગથી ડિસ્ટ્રિક્ટ થ્રી વન ફોર વનની આ મેજિકલ માઇલ્સની રેલી છે, જે rotary club of Mumbai Ghatkopar waste lead કરી રહ્યું છે. એના ત્રણ ઉદ્દેશ્ય ઉદ્દેશ્ય છે. એક, બ્રેસ્ટ સ્ક્રીનિંગ કેમ્પ્સ અમે ઓલ the way awareness કરવા માટે એક ઇનોવેટિવ ડિવાઇસથી અમે એ કેમ્પો બધી જગ્યાએ કર્યા કે જેની અંદર પેઇન નથી, રેડિયેશન નથી. સેકન્ડ, માસિક ચક્ર માટે હજારથી વધારે બાળાઓને શ્રુતિ જે લીડ કરી રહી છે આ ઇનિશિયેટિવ અમારી ડિસ્ટ્રિક્ટમાં પણ, એણે બહુ સરસ રીતે એ લોકોને સમજાવ્યું કે તમને માસિક ધર્મ વખતે જે પ્રોબ્લેમ થાય છે એનું સોલ્યુશન શું. અને ત્રીજું જે બહુ ઇમ્પોર્ટન્ટ છે એ organ donation. Eye, organ, skin ડોનેશનની ઉપર અમે બહુ અમારી ડિસ્ટ્રિક્ટ બહુ કામ કરી રહી છે. અમારી પોતાની ક્લબની એક આઈ બેંક છે, અમારે ફાઇવ સ્ટોરી એક મલાડમાં રોટરી આઈ સેન્ટર છે અને ખૂબ જ ઓર્ગન ડોનેશનમાં અમે જાગૃત છે. અને એ જ મુહિમને આગળ ચલાવવા માટે શ્રુતિ ધરમસિંહની અગવાનીમાં આજે રેલી થઈ એ બહુ જ સક્સેસફુલ થઈ છે અપ ટિલ નાવ. અને અમને ખબર છે કે હવે ખાલી એક અમદાવાદ બાકી છે જતી વખતે. બાકી બધી જ જગ્યાએ એટલો સરસ પ્રતિસાદ મળ્યો છે કે હું આભાર માનવા માગું છું ગુજરાતની જનતાનો અને બધી જ રોટરી ક્લબ જે અમારી સાથે એસોસિએટ થઈ, સુરત, બરોડા, ગાંધીધામ, ભુજ અને પછી અમદાવાદ. Thank you very much કે તમે આમાં અમારી સાથે જોડાયા, કારણ કે પાંચ ડિસ્ટ્રિક્ટ જોડાય છે આની અંદર. થ્રી વન ફોર વન જે અમે લીડ કરી રહ્યા છે, three one four two, three one three one, three zero six zero અને થ્રી ઝીરો ફાઇવ ફાઇવ, આ બધી ડિસ્ટ્રિક્ટો સાથે મળીને આ કામ કરી રહ્યા છે. તો I always say collaboration is way forward.
મારું નામ રોટેરિયન શ્રુતિ ધરમસિંહ છે. હું મુંબઈ રોટરી ક્લબ ઓફ મુંબઈ ઘાટકોપર વેસ્ટની પ્રેસિડેન્ટ છું. અમે ડિસ્ટ્રિક્ટ થ્રી વન ફોર વનથી છીએ. અમે અહીંયા મેજિકલ માઇલ્સ નામક રેલી કાઢી છે. મેજિકલ માઇલ્સ એટલે મેજિક. આ વર્ષનું અમને લોકોને એક નામ આપવામાં આવે, વર્ષના હિસાબે ઇન્ટરનેશનલ નામ મળે, તો અમે મેજિક પ્રેસિડેન્ટ્સ કહેવાઈએ અને એ છે ઇન્ટરનેશનલ નામ. અને અમારી ડિસ્ટ્રિક્ટમાં જે નામ આપવા આપવામાં આવ્યું છે, જે છે વાઇબ્રન્ટ. મેજિકલ માઇલ્સ શું કામ નામ રાખ્યું છે? શું કામ કે હરેક માઇલ ઉપર આપણને મેજિક સ્પ્રેડ કરવાનું છે અને એ મેજિક શેનું છે? જે અમારી ડિસ્ટ્રિક્ટમાં નવી વસ્તુ આવી છે, એ વસ્તુ અમે લોકો અહીંયા પીરસવા આવ્યા છીએ, જે છે માસિક ચક્ર, આઈ બ્રેસ્ટ સ્ક્રીનિંગ અને ઓર્ગન ડોનેશન. આપણે અહીંયા પહેલેથી કરતા હતા, પણ કચ્છમાં શું પ્રોબ્લેમ છે? અહીંયા કોઈને બી ઓર્ગન ડોનેટ કરવું પડે છે ને, તો ઓર્ગન લઈને અમદાવાદ, રાજકોટ સુધી પહોંચવું પડે છે અને ત્યાં આ ઓર્ગન્સનો એક ટાઈમ પીરિયડ હોય છે. એ ટાઈમ પીરિયડમાં ન પહોંચ્યું તો એ ઓર્ગન વેસ્ટ થઈ જાય છે. એટલે મારી ખૂબ જ ઈચ્છા છે કે આપણે અહીંયા એક ઓર્ગન ડોનેશનનું સેન્ટર જેવું કંઈ ચાલુ કરીએ, જ્યાં આપણે સારી રીતે કચ્છમાં ને કચ્છમાં કોઈને ઓર્ગન ડોનેટ કરવું હોય તો રેસિપિયન્ટ બી અહીંયા આવી શકે અને ઓર્ગન ડોનેશનનું સેન્ટર ખુલી શકે.